ગુજરાત ન્યુઝ માં આપનું સ્વાગત છે વડોદરાના અમિત જેઠવાની મહિલા સશક્તિકરણ અને બેટી બચાવો બેટી પઢાવો માં ગુજરાત પ્રદેશ પ્રમુખ તેમજ રાષ્ટ્રીય પ્રભારી તરીકે થઈ નિમણૂક અમિત જેઠવાની ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે તેમજ રાષ્ટ્રીય પ્રભારી તરીકે નિમણૂક વડોદરાના અમિત જેઠવાની મહિલા સશક્તિકરણ અને બેટી બચાવો બેટી પડાવોમાં રાષ્ટ્રીય પ્રભારી તેમજ ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી કેન્દ્ર સરકારે વડોદરા ભાજપના કદાવર નેતા અમિત જેઠવાની મહિલા સશક્તિકરણ અને બેટી બચાવો બેટી પડાવો અભિયાનમાં રાષ્ટ્રીય પ્રભારી તેમજ ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે નિમણૂક કરી છે અમિતભાઈ જેઠવા ભાજપ પાર્ટી સાથે સક્રિય કાર્યકર્તા તરીકે તેમજ જનસંઘ વખતથી તેમનો પરિવાર ભાજપ સાથે જોડાઈને ભૂમિકા ભજવી દેશ સાથે જોડાયેલો છે મહિલા સશક્તિકરણ અભિયાન અને બેટી બચાવો બેટી પઢાવો જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ છે જેમાં મહિલા પોતાના પગ પર ઊભી થાય અને તેમને રોજગારીની તકો પ્રાપ્ત થાય ઉપરાંત મહિલાઓનું શોષણ થતું બંધ થાય તેવા પ્રયત્નો ચાલુ છે જે સપનું સાકાર કરવા માટે જેઠવા પર વિશ્વાસ રાખીને મહિલા સશક્તિકરણ અભિયાન અને બેટી બચાવો બેટી ભણાવો અભિયાનના રાષ્ટ્રીય પ્રભાવી તેમજ ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે જવાબદારી આપી છે એ જવાબદારી પાર પાડીશ તેવું તેમને જણાવ્યું અમિતભાઈ જેઠવાએ જણાવ્યું હતું કે તેમની ઓફિસ વડોદરા સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે એકસો એકવીસ એકસો બાવીસ અને એકસો નંબરની પહેલા માળે આવેલી હોય છે જેમાં કોઈ પણ નાગરિક વગર એપોઇન્ટમેન્ટ આવીને તેમને મળી શકે છે અને કોઈ પણ સમસ્યા કે સહાય અંગે

એમને લાઈ લાગ્યું કે ભાઈ હવે આની ટીમ બનાવવી ગુજરાત લેવલે એ બહુ જરૂરી છે અને આ વિશેના અનેક સરકારી તંત્ર પણ કામ કરી રહ્યું છે પોલીસ તંત્ર પણ કામ કરી રહ્યું છે જ્યારે જ્યારે બેટી બચાવો બેટી પઢાઓ અને નારી સંરક્ષણ અને નારી સુરક્ષા માટે જ્યારે પણ જરૂર પડે છે ત્યારે પોલીસ તંત્રએ પણ ખૂબ સારા રિઝલ્ટ આપેલા છે એ આપણે ઘણી બધી વખત વડોદરા શહેર અને ગુજરાત અને હિન્દુસ્તાન લેવલે એ રિઝલ્ટ આપણે જોયું છે તો નારી માટે અથાગ પ્રયત્ન તમામ સરકારનું તંત્ર તમામ સહયોગકર્તા અને તમામ મીડિયાથી લઈને બધાનો સહકાર મળે છે અને આ નારીને સશક્ત બનાવવા માટે ગુજરાત પ્રદેશ લેવલે અમારી નિમણૂક કરેલી છે અને વધારાની દેશ લેવલે અમને રાષ્ટ્રીય પ્રભારી તરીકે પણ જવાબદારી આપેલી છે અને એ જવાબદારી અમે સંભાળી અને એમાં સફળ થઈએ અને આ જવાબદારી પૂરી રીતે નિભાવીશું મહિલા સશક્તિકરણના જે પ્રેસિડેન્ટ છે કુંદનજી એમના થ્રુ અમારી કરવામાં આવેલી છે આની ત્રણ દિવસ થયા જી

જ્યારે પહેલગામ આપણા હિન્દુઓ ની હત્યા થઈ ત્યારે જે મિશન સંભાળેલું એ મિશન આપણા વડોદરા શહેરની દીકરી અને મારા મિત્ર કુરેશી સાહેબ ની દીકરી જે સોફિયા કુરેશી અને વ્યમેન્દ્ર સિંઘ જે બંને નારી સશક્ત કરણનું આ એક પ્રભાવ છે જે દુર્ગા બનીને સરકારના આદેશ મુજબ સૈનિકના આદેશ ઉચ્છ નું આ એક પ્રભાવ છે જે દુર્ગા બનીને સરકારના આદેશ મુજબ સૈનિકના આદેશ ઉચ્છ સેનાના આદેશ મુજબ ને આંખમાં આંખ બતાવી અને પાકિસ્તાન નારી સશક્તિકરણ અભિયાન નો જ છે બીજા નંબરમાં માનની શ્રી પ્રધાનમંત્રીનું ડ્રીમ છે કે નારી પોતાના પગ ઉપર ઉભી રહે

પાર્ટી સાથે જોડાયેલો અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છું મારી વિચારધારા આર એસ એસ વિશ્વ હિન્દુ પરિષદ છે અને હું દેશ માટે કાર્ય કરવા માટે તત્પર છું મેં ભારતીય જનતા પાર્ટીની અંદર વડોદરા શહેરની અંદર એક સૈનિક બનીને કામ કરેલું છે ભારતીય જનતા પાર્ટીના ત્યારે ત્યારે ઇલેક્શન હોય ત્યારે પ્રોગ્રામ હોય દરેક વખતે મારાથી જેટલો થયો એટલો શારીરિક રીતે અને માનસિક રીતે સહયોગ પાર્ટી સાથે છે મારો મારી પાસે જ્યારે વડોદરા શહેર ઝુંપડપટ્ટી છે જવાબદારી સોંપવામાં આવેલી ત્યારે વડોદરા શહેરની અંદર દરેક જગ્યાએ ઝૂપડપટ્ટી હતી તો એ સરકાર સરકારશ્રીને રજૂઆત અથાગ રજૂઆત કરી અને સરકાર સરકારશ્રીએ મારા પ્રશ્નોને ધ્યાનમાં લઈ અને શરૂઆતની અંદર અકોટા ગામ એની સામે રામપુરા કહેવામાં આવતું દર વખતે વરસાદ આવે અને રામપુરા અડધું જાજુ ડૂબી જાય મકાન અને દર વખતે સહાય કરવી તો એ મારી વાતના પ્રશ્નોને સાંભળી અને મારી સાથે જે તે સમયે અગ્રવાલજી હતા વયોવૃદ્ધ વૃદ્ધ હતા અગ્રવાલજી ખુબ સારા કાર્યકર હતા અને એમની અમારી બધી વાત સાંભળી અને વડોદરા શહેર ની અંદર ઝુપડપટ્ટી માંથી મકાનો આપવાનું શરૂ કર્યું હોય તો પેલા વડોદરા શહેરમાં રામપુરા માંથી એના પછી સેકન્ડ જો મકાનો આપવાનું શરૂ કર્યું હોય તો ગોત્રી ની અંદર ના મકાનો બન્યા ત્યારે કૃષ્ણકાંતભાઈ અમારા વડોદરા શહેરના પ્રમુખ હતા અને એમને પણ મારી ખુબ સારી રજૂઆતો સાંભળી અને ત્યારે મેં જણાવેલું કે સાહેબ આ લોકો ઘર માં રહેતા થાય ગરીબ માણસો એવું આયોજન તો એ ઝુંપડપટ્ટી દુઆ આપણને મળશે એ માણસો આપણી સાથે રહેશે અને ભારતીય જનતા પાર્ટી સાથે કાયમ માટે જોડાય અને કામ કરશે તો એ જે વિષયો ત્યારે શરૂ થયા અને એના પછી વડોદરા શહેર ગુજરાત અને આખા દેશની અંદર જે લોકો અંદર રહે છે કોઈ તો સંપર્ક પણ કરવો હોય મારી ઓફિસ રેલવે સ્ટેશન સયાજીગંજ રેલવે સ્ટેશન ની સામે સેન્ટ્રલ એસટી ડેપો એકસો બાવીસ એકસો ત્રેવીસ એકસો ચોવીસ નંબર ની ઓફિસ છે કોઈ પણ વ્યક્તિ કામ હોય તો ગમે ત્યારે એ કોઈ પણ appointment વગર મળી શકે છે સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને ને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો